નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં હું કલ્પેશ કોલડિયા તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ફરીથી ધોરણ દસની અંદર એક નવા ચેપ્ટર સાથે જ્યારે મુલાકાત કરીએ છીએ ત્યારે ખાસ જે વિદ્યાર્થી મિત્રો આપણી ચેનલની અંદર નવા હોય તે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરશે. તથા આજે આપણે સંપૂર્ણ નવા અભ્યાસક્રમ મુજબ આપણે ચાલીએ છીએ, બરાબર? આપણો દરેક વિડીયો લેક્ચર છે એ સંપૂર્ણ નવા અભ્યાસક્રમ મુજબ છે. તો આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ દસ વિષય ગણિત ચેપ્ટર નંબર છ એટલે કે ત્રિકોણ, બરોબર, ફોર આઈએમપી ફોર પ્રમેય, એટલે ખાસ કરીને આની અંદરથી તમારે આઈએમપી તરીકે કોઈ હોય તો એ છે એનો પ્રમેય અને અમુક દાખલાઓ. તો આ વિડીયોની અંદર આપણે ત્રિકોણને લગતી, ત્રિકોણના પાઠને લગતી થિયરીનો અભ્યાસ છે તે આપણે આ વિડીયોની અંદર જોઈશું, બરોબર? તો જે વિદ્યાર્થી મિત્રો નવા છે તે ખાસ એક સૂચના, એક માહિતી મિત્રો, કે પ્લે સ્ટોરની અંદર જઈ Ved Digital Education નામની એપ્લિકેશન સર્ચ કરશે, ડાઉનલોડ કરી અને એને ઇન્સ્ટોલ કરશે અને ઓપન કરશો એટલે તમારી સામે આ રીતનું પેજ ઓપન થશે. એમાં તમારે મોબાઈલ નંબર નાખવાનો છે એટલે ઓટીપી આવશે, ઓટીપી જનરેટ થશે. ઓટીપી તમે જેવો એન્ટર કરશો એટલે તમારી સામે આ પ્રમાણેનું ફર્સ્ટ પેજ ઓપન થશે, બરાબર? આ પેજ ફર્સ્ટ ખાસ આઈએમપી પેજ છે. જો મિત્રો, આ પેજની તમને વિગત આપી દઉં તમામ. શું તો કે અહીં લખેલું છે, તમને જોઈ શકો છો, નવા સંપૂર્ણ અભ્યાસક્રમ મુજબ ધોરણ નવ અને દસના ગણિત વિજ્ઞાનના તમામ ચેપ્ટરના વિડીયો લેક્ચર તમને પેડ કોર્સની અંદરથી મળી જશે. સાથે સાથે તમે ડાઉનલોડ પણ કરી શકો છો, જેથી કરીને ઇન્ટરનેટ ન હોય ત્યારે આપણે ઓફલાઈન ને જોવું હોય તો આપણે જોઈએ અને આપણું રિવિઝન બેસ્ટ બનાવી શકીએ. એ સિવાય ધોરણ ત્રણથી બારના દરેક વિષયના વિડીયો લેક્ચર પણ તમને અહીંથી કલેક્ટ કરી શકો છો. એક્ઝામ પેપર છે, ફ્રી મટીરિયલ્સ છે. તો એક્ઝામ પેપરની અંદર શું તમને કહેવાનું મિત્રો, કે એક્ઝામ પેપર એટલે કે જ્યારે જ્યારે પરીક્ષાઓ આવવાની હોય એની અગાઉ, બરોબર, એટલે કે પ્રી પ્લાનિંગ કે સેમ વન છે, સેમ ટુ એકમ કસોટીઓ છે, ખાસ તો તમારા માટે એટલે કે ધોરણ દસ માટેની બોર્ડ એક્ઝામ માર્ચની અંદર આવવાની હોય તો એ જે એક્ઝામ આવતી હોય એક્ઝામને લગતા મોસ્ટ આઈએમપી ક્વેશ્ચનોની એક પીડીએફ ફાઇલ એટલે કે નવા અલગ અલગ પ્રશ્નપત્રો પીડીએફ સ્વરૂપે અને એ પણ તમામ સોલ્યુશન સાથે, જેથી કરીને તમારા દરેક ડાઉટ ક્લિયર થઈ જાય, બરાબર? જે તમને કાંઈ પણ તકલીફ હોય તો તમારું સોલ્યુશન સાથે હોય એનું, તો તમે એમાંથી સરળતાથી એનો અભ્યાસ કરી શકો છો, બરાબર? તો ખાસ એક્ઝામ પેપરની અંદરથી પણ તમે પેપર કલેક્ટ કરી શકો છો. એ સિવાય જો આગળ વાત કરવામાં આવે તો આપણે કોઈ એક ધોરણ પસંદ કરીએ છીએ તો કે ધોરણ દસ, બરાબર, એની અંદર આગળ જઈએ એટલે આ રીતનું વિષયોનું લિસ્ટ આવશે કે ગણિત, ગણિતની અંદર તો કે ચેપ્ટર તો કયું, તો કે છ. ચાલો એની અંદર ક્લિક કરીએ એટલે એની અંદરના જે થિયરી, સ્વાધ્યાય, પ્રમેય વિભાગ, બરાબર, બધું અલગ અલગ વિડીયો છે, વ્યવસ્થિત રીતે બેસ્ટ રિવિઝન તમારા માટે થાય એ માટે વ્યવસ્થિત ઉતારેલા છે એકદમ સરળ રીતે. આ સિવાય જો વાત કરવામાં આવે વિદ્યાર્થી મિત્રો તો શાળા મિત્ર એપની અંદર પણ આપણા વેદ ડિજિટલ એજ્યુકેશનના વિડીયો તમે જોઈ શકો છો, બરાબર? એટલે શાળા મિત્ર એપ પણ ડાઉનલોડ કરી શકો છો. ચાલો, હવે આપણે વધારે પડતો તમારો સમય નથી બગાડવો, બરાબર? આપણે શરૂ કરીએ ત્રિકોણ. ત્રિકોણ ભણીએ એની પહેલાં આપણે આપણને એ ખબર હોવી જોઈએ કે ત્રિકોણ એટલે શું? તો કે ત્રણ રેખાખંડો વડે બનતી બંધ આકૃતિ, બરોબર? તો પહેલો પોઈન્ટ તો આપણો એ જ આવે ને મિત્રો, પાઠને લગતો જ દરેક પોઈન્ટ હોય છે લગભગ મારો, બરોબર? ત્રણ રેખાખંડો વડે બનતી બંધ આકૃતિ, બરાબર? એને ત્રિકોણ કહેવાય અને છ અંગ ધરાવે. કેટલા? છ. આ બેઝિક નોલેજ થયું. હવે આપણે પાઠમાં જે ભણવાનું છે ને એની ચર્ચા કરીએ તો પાઠની અંદર તમારે મિત્રો ભણવાનું છે સમરૂપ. તો સમરૂપ ભણીએ એની પહેલાં આપણને નવમા ધોરણનો એકરૂપ શબ્દ ખ્યાલ હોવો જોઈએ. ચાલો, તો પહેલાં એના વિશે આપણે વિગત લઈ લઈએ, બરોબર? એકરૂપ એટલે શું? તો કે માપ તથા આકાર બંને સમાન હોય, બરોબર? અને સમરૂપ એટલે શું? તો કે આકાર સમાન અને માપ જુદા જુદા, એને કહેવાય સમરૂપ, બરોબર? સમજાવું જો, એકરૂપ બે સરખી તમારા ધોરણની ગણિત વિષયની ટેક્સ્ટ બુક અથવા તો બે નવી કોઈ આપણે નવી ચલણી નોટ, કોઈ પણ રૂપિયાની, બરોબર, કે પાંચસો રૂપિયાની બે ચલણી નોટ નવી, રેડી? અથવા તો દસ રૂપિયાની કે વીસ પચાસ રૂપિયાની, રેડી? અથવા દસ રૂપિયાના બે સિક્કા. ટૂંકમાં એક વસ્તુ અને એના ઉપર કોઈ બીજી વસ્તુ આપણે મૂકીએ અને એ બંધ બેસે, બંધ બેસે એટલે આજુબાજુ ક્યાંય જગ્યા હોય નહીં, એને કહેવાય એકરૂપ. એમાં માપે સરખું, આકાર પણ સરખા. આપણે ભણવાનું છે શું? તો કે સમરૂપ. સમરૂપ એટલે શું? તો કે આકાર તો સરખા પણ માપ કેવા? જુદા જુદા. જુદા જુદા એટલે પ્રમાણમાં વધે, સમપ્રમાણમાં, એક ગુણોત્તરમાં પ્લસ થાય, બરોબર? હવે આપણે સામાન્ય એક ત્રિકોણ લઈએ અને એની સાથે આપણે વ્યાખ્યા સમજીએ. જો સમરૂપતાની, એક ત્રિકોણ અને એક બીજો ત્રિકોણ. ચાલો, બંને શું છે? તો કે દેખાય છે સર, બંને ત્રિકોણ છે. એક એબીસી છે અને એક ત્રિકોણ પી ક્યુ આર છે. બંને ત્રિકોણ સાહેબ છે. આકાર સરખો થઈ ગયો, એના માપ જુઓ જુદા જુદા છે. એટલે આ રીતનું હોય, એની શરત આ રીતે હોય કે ખૂણો એ બરાબર ખૂણો પી, ખૂણો બી બરાબર ખૂણો ક્યુ, ખૂણો સી બરાબર ખૂણો આર. અને બાજુઓની વાત કરવામાં આવે તો એબીના છેદમાં પી ક્યુ, બીસીના છેદમાં ક્યુ આર અને એસીના છેદમાં પી આર. બરાબર? આવું થાય એટલે એને સમરૂપ ત્રિકોણ કહેવાય. આ સીધી ભાષામાં વાત કરી. લખવું કઈ રીતે સર? તો આ રીતે લખાય મિત્રો, એમાં કઈ અઘરું છે નહીં. બરાબર? જો વ્યાખ્યા આ રીતે લખાય, બે ત્રિકોણો માટે તેમના અનુરૂપ ખૂણાઓ, બે ત્રિકોણો માટે તેમના અનુરૂપ ખૂણાઓ સમાન હોય. અનુરૂપ ખૂણાઓ એટલે અહીંયા હોય એ જ પ્રમાણે બીજા ત્રિકોણમાં હોય. અહીંયા એ તો અહીંયા પી, અહીંયા બી તો અહીંયા ક્યુ, અહીંયા સી તો અહીંયા આર. બરોબર? એટલે કે અનુરૂપ ખૂણાઓ સમાન હોય તથા તથા તેમની બાજુઓ સમપ્રમાણમાં હોય. શેમાં હોય? સમપ્રમાણમાં હોય. સમપ્રમાણ એટલે શું? તો કે બાજુઓના ગુણોત્તર સમાન હોય. બરોબર? બાજુઓ સમપ્રમાણમાં હોય તેવા બે ત્રિકોણો સમરૂપ ત્રિકોણો કહેવાય. કેવા કહેવાય? સમરૂપ ત્રિકોણો કહેવાય. ક્લિયર? આ એની વ્યાખ્યા થઈ. સમરૂપ ત્રિકોણો વિશે બીજું શું કહી શકાય કે કેવી કેવી વસ્તુઓ છે કે જે સમરૂપ હોય? કારણ કે આગળ મેં તમને કીધું ને, બરોબર, આગળ મેં તમને કીધું એકરૂપ અને સમરૂપ, તો એમાં તો બહુ ખાસ સમજવા જેવા છે. એના નોંધ માટે જોઈએ ને તો કે ખરા ખોટા છે, વિકલ્પ છે, એ ખાસ સમજવા જેવું છે. એક વસ્તુ તો એ કે એકરૂપ વસ્તુઓ સમરૂપ હોય, બરોબર? એકરૂપ વસ્તુઓ સમરૂપ હોય, પરંતુ સમરૂપ આકૃતિઓ એટલે કે વસ્તુઓ જે લખો તે સમરૂપ આકૃતિઓ એકરૂપ ન હોય. આ તમારી સામે જ છે ને એક્ઝામ્પલ, જુઓ ને, આ સમરૂપ છે, એકરૂપ થોડું કહેવાય, બે સરખા થોડા છે. જો આકાર સરખો છે, માપ અલગ અલગ છે, બરોબર? પછી બધા જ રેખાખંડ સમરૂપ થાય, બરોબર? બધા જ રેખાખંડ સમરૂપ હોય. આ બધું ક્યાં કામ આવશે ખબર છે? આ તમને એક માર્ક્સની અંદર સવાલ પૂછશે ને ત્યારે કામ આવશે. બધા જ રેખાખંડ સમરૂપ હોય, બધા જ વર્તુળ સમરૂપ હોય. પછી બધા ચોરસ સમરૂપ હોય. અને છેલ્લી લાઈન થિયરીની નહીં, આ પોઈન્ટની, બધા જ સમબાજુ ત્રિકોણો સમરૂપ હોય. જોજો, આટલી બધી વસ્તુઓ એવી છે જે સમરૂપ હોય જ છે, એમાં ચેક કરવું જ ન પડે. આટલી ફિક્સ વસ્તુઓ છે આપણા પાઠની અંદર કે જે કઈ હોય છે? સમરૂપ. તો હવે તમારા મગજમાં સમરૂપ અને એકરૂપ આખો ડેટા ક્લિયર થઈ ગયો હશે, બરોબર? એ બે અલગ પડી ગયો હશે. રેડી? ચાલો નેક્સ્ટ આગળ જઈએ, થિયરીની અંદર વાત કરીએ આપણે. ચોપડી જોઈએ પહેલા શું કહેવા માંગે છે. પ્રસ્તાવના કહી દીધી છે આપણે, પ્રસ્તાવના સમજી લીધી, બરોબર? જોઈએ ચાલો, જે બે આકૃતિના આકાર સમાન, કદ સમાન હોય તે જરૂરી નથી, તેને સમરૂપ કહેવાય. મેં તમને સમજાવ્યું તેમ, બરોબર? જો અહીં તમને એક એક્ઝામ્પલ આપેલું છે. સમરૂપ આકૃતિઓની વાત કરીએ તો જો આવ્યું આવ્યા બધા વર્તુળ, બધા ચોરસ અને આ બધા સમબાજુ ત્રિકોણ છે. બધી એકરૂપ આકૃતિઓ સમરૂપ આકૃતિઓ છે, પરંતુ બધી સમરૂપ એકરૂપ નથી, જરૂરી નથી હોય એવું, બરોબર? એ પણ મેં તમને ટોપિકમાં સમજાવી દીધું છે. એટલે આપણે આ થિયરીનો આજે એટલો ભાગ છે જતો રહ્યો છે આપણે. ત્યાર પછી આગળ વાત કરવામાં આવે બહુકોણો છે, બરોબર? એ જે આપણે વ્યાખ્યા લખી એ પ્રમાણે જો સમાન બાજુવાળા બહુકોણના અનુરૂપ ખૂણા સમાન અને તેમની બાજુઓના ગુણોત્તર સમાન, તો જે વ્યાખ્યા લખી એ એવું, બરોબર? બહુકોણ કયો કે આકૃતિ કયો કે ત્રિકોણ કયો, કોઈ પણ લઈ શકાય, બરોબર? ત્યારબાદ આગળ જઈએ તો આગળ જતા આગળનો ટોપિક એવો છે ત્રિકોણની સમરૂપતા. મેં તમને કીધી પ્રમાણે તો ત્રિકોણની સમરૂપતામાં હવે આપણે અમુક શરતો ભણવાની છે. શું ભણવાની છે? અમુક શરતો, બરોબર? જો આ વ્યાખ્યા આપણે ભણ્યા, બે ત્રિકોણના અનુરૂપ ખૂણા સમાન, તેમની અનુરૂપ બાજુઓના ગુણોત્તર સમાન, તો બે ત્રિકોણો સમરૂપ છે તેવું કહેવાય, બરોબર? આ કોણે કીધું હતું? તો કે જો બે ત્રિકોણના અનુરૂપ ખૂણા સમાન છે, સમકોણિક ત્રિકોણો છે. પ્રખ્યાત ગ્રીક ગણિતજ્ઞ થેલ્સ બે સમકોણિક ત્રિકોણો વિશે અગત્યનું પરિણામ આપ્યું હતું, એ નીચે છે. બે સમકોણિક ત્રિકોણો એટલે કે સરખા ખૂણા ધરાવતા ત્રિકોણોમાં પ્રત્યેક અનુરૂપ બાજુઓની જોડના ગુણોત્તર સમાન હોય છે. આવું સૌ પ્રથમ કહેવાવાળો વ્યક્તિ થેલ્સ છે, એટલે આપણે એ પણ યાદ રાખવાનું છે. અને એણે એક પ્રમેય આપેલો છે જેને સમપ્રમાણતાનો મૂળભૂત પ્રમેય કહી શકાય અથવા થેલ્સનો પણ પ્રમેય કહી શકાય, અને એ પ્રમેય આપણે સાબિત કરવાનો છે. એટલે અત્યારે આપણે માત્ર ખાલી વિધાન સમજી લેશું, એટલે એ પ્રમેયને આપણે અલગથી પ્રમેય વિભાગમાં આપણે સાબિતી સાથે જોઈશું. મસ્ત પ્રમેય છે, ચાર ગુણ રોકડા આવે એવું છે, બરોબર? ચાલો જો શું કહે છે, જો ત્રિકોણની કોઈ એક બાજુને સમાંતર દોરેલી રેખા, આ ત્રિકોણ છે બીસી, એને સમાંતર રેખા દોરી મેં ડીઈ, બરોબર? બાકીની બે બાજુઓને બે ભિન્ન બિંદુમાં છેદે, એટલે બે ભિન્ન બિંદુઓ કયા કયા? તો કે ડી અને ઈ.
તો તે બાજુ પર કપાતા રેખાખંડો એટલે કે એડી અને ડીબી, એઈ અને ઈસી તે બાજુઓનું સમપ્રમાણમાં વિભાજન કરે છે. ટૂંકમાં આ પ્રમેય સાબિત તો કરવાનો જ છે, પણ આને લગતા દાખલા પણ આવે છે ઘણા બધા, બરોબર? તો આની અંદર ત્રણ સૂત્ર મળે છે. પ્રમેય શું કહે છે? ઇન શોર્ટ જો આવું કે એડીના છેદમાં બીડી બરાબર એઈના છેદમાં ઈસી. હવે આને ઊંધું પણ લખી શકાય. અહીંથી ઊંધું કરો બીડી અપોન એડી, તો અહીંથી હું ઈસી અપોન એ. બીજી વસ્તુ કે કોઈ ટુકડાના છેદમાં તમે આખો ભાગ પણ નાખી શકો આ રીતે, આને ઊંધું લખી શકાય, બરોબર? એટલે આપણી પાસે કઈ બાજુઓ માંગી છે એના ઉપર ડિપેન્ડ કરશે. એટલે આપણે સાબિત આ કરવાનું છે, જે આપણે પ્રમેય વિભાગની અંદર સાબિત કરીશું. ક્લિયર? બરોબર? એટલે અત્યારે કોઈનું ટેન્શન લેવાનું નથી. સાબિત થશે એટલે તમને દાખલામાં જો ફટાફટ આવડી જશે આ બધા દાખલા. રેડી? ત્યારબાદ એ પ્રમેય છ પોઈન્ટ એક હતો અને એક બીજો પ્રમેય પણ સાબિત કરવાનો છે, જે પ્રમેય છે છ પોઈન્ટ બે, એટલે કે એનો વિપરીત પ્રમેય, એને કહેવાય એને કહેવાય પ્રતિપ્રમેય. શું કહેવાય? પ્રતિપ્રમેય. શું? જો કોઈ રેખા ત્રિકોણની બે બાજુઓનું સમાન ગુણોત્તરમાં વિભાજન કરતી હોય તો આ તે રેખા આ ત્રીજી બાજુને સમાંતર હોય. ઓનું વિધાન એ આની સાબિતી. ક્લિયર? બરોબર? એટલે આ પણ આપણે સાબિત કરીશું. એટલે અત્યારે આનું કોઈ આપણે ઉલ્લેખ કરવો નથી વધારે પડતો, બરોબર? હવે આપણે સીધા જતા રહીએ ત્રિકોણની સમરૂપતાની શરતો વિશે જાણીએ, બરોબર? ત્રિકોણની સમરૂપતાની શરતો. તો પહેલી શરત આપણે ભણવાની છે બા બા બા. કઈ શરત આવશે પહેલી? બા બા બા, બરોબર? ચાલો જુઓ છ પોઈન્ટ ત્રણ, ખૂણો ખૂણો ખૂણો, ઓકે, ખૂ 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 શરત છે. કઈ છે? ખૂ ખૂ ખૂ. બે ત્રિકોણમાં અનુરૂપ ખૂણાઓ સમાન હોય. બે ત્રિકોણના અનુરૂપ ખૂણાઓ સમાન એટલે શું ભાઈ? જો એ ડી, બી ઈ, સી અને એફ સરખા હોય, તેમની અનુરૂપ બાજુઓની જોડના ગુણોત્તર સમાન હોય, એટલે કે તે બાજુઓ સમપ્રમાણમાં હોય, તો તે બે ત્રિકોણો સમરૂપ છે એવું આપણે કીધું હતું. તો હવે શરત શું છે? તો કે આ શરત બે ત્રિકોણોની સમરૂપતા માટેની ખૂખું શરત તરીકે પણ ઓળખાય છે. એટલે સીધું ટૂંકમાં પણ આપણે એવું લખી શકીએ, કોઈ બે ત્રિકોણોના અનુરૂપ ત્રણેય ખૂણાઓ સમાન હોય તો ખૂ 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 શરતને આધારે તે બે ત્રિકોણ સમરૂપ છે એવું કહી શકાય. ખૂણાને આધારે શા માટે કહી શકાય છે? કારણ કે થેલ્સે જોઈ લીધું સમકોણિક ત્રિકોણો લઈને ખૂણા સરખા હોય એટલે એની બાજુઓના ગુણોત્તર ઓટોમેટિક સમાન થાય છે એવું થેલ્સ કહી ગયો છે. એના આધારે આપણે આ વસ્તુ લીધી છે. ક્લિયર? એટલે આ થઈ ખૂ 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 શરત. અને આની એક શરત આવે પેટા શરત, જેને કહેવાય ખૂ ખૂ શરત, બરોબર? એ જો આવી ગઈ. હવે કોઈ એક ત્રિકોણના બે ખૂણાઓ બીજા ત્રિકોણના અનુરૂપ બે ખૂણાઓને સમાન હોય તો આ શરતને બે ત્રિકોણની સમરૂપતાની ખૂ ખૂ શરત. બે બે ખૂણા હોય તો એ સમરૂપ કરી દેવાનું સાહેબ? હા, કરી દેવાનું. કઈ રીતે? આપણે જાણીએ છીએ, જો હું અહીંયા કોઈ એક ત્રિકોણ રચું, બીજો ત્રિકોણ દોરું, આ સાઠ લીધા છે તો આ સાઠ જ લેવાના, સમાન છે. આ પચાસ તો આ પણ કેટલા? પચાસ. હવે આપણે ત્રિકોણના કોઈ બે ખૂણા જાણતા હોય તો ત્રીજો ખૂણો આપણે મળે કે ન મળે એ તો આપણને ખબર પડે ને, એકસો એંસી થાય. પચાસ સાઠ એકસો દસ એટલે આ સિત્તેર હોય તો જો આ સિત્તેર જ થવાનો ને, જો હજી એટલા માટે બે ખૂણા હરખા આપ્યા હોય ને તોય ખુખું શરતથી સમરૂપતા જવા દેવાની છે જ, એમ સ્વીકારી લેવાનું છે, બરોબર. આ એનો સાબિતી થઈ કે ભાઈ કઈ રીતે, એમ તો કે આ રીતે. ત્યાર પછી પ્રમેય છ પોઈન્ટ ચાર. જો આજે ભણાવવું છે એ કોઈ પ્રમેય સાબિત નથી કરવાના, આપણે વિધાન સ્વીકારી લેવાના સીધા, જેનો આપણે ઉપયોગ દાખલામાં કરવાનો છે. જો હવે આ શરત છે બા બા બા, બાજુ બાજુ બાજુ. બે ત્રિકોણમાં એક ત્રિકોણની બાજુઓ બીજા ત્રિકોણની અનુરૂપ બાજુઓ ને સમપ્રમાણમાં હોય, એટલે કે એના ગુણોત્તર સમાન હોય અને તેમના અનુરૂપ ખૂણા સમાન હોય, તો તેથી બે સમત્રિકોણો સમરૂપ છે તેવું કહેવાય. અને આ શરતને શું કહેવાય? બાજુ બાજુ બાજુ. બાજુઓને આધારે. કોના આધારે? બાજુઓને આધારે. આ ખૂણાનો ઉલ્લેખ તો કરવાનો તોય જો એક ત્રિકોણની બાજુઓ બીજા ત્રિકોણની બધી અનુરૂપ બાજુઓને સમપ્રમાણમાં હોય એટલે એના ગુણોત્તર કેવા હોય? સમાન હોય, અને એના અનુરૂપ ખૂણાઓ પણ કેવા હોય? સમાન હોય, તો તે બે ત્રિકોણ એકરૂપ થશે, સોરી સમરૂપ થશે. અને આ જે સમરૂપતાની જે શરત છે એ શરત ઓળખાય છે બા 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 શરત પ્રમાણે. રેડી? ચાલો, ત્યાર પછીની શરત આવે છે આપણી પાસે બાજુ ખૂણો બાજુ. આ એક સમજવાની છે ખાસ, બરોબર? શા માટે એ કહું. એક ત્રિકોણના એક ખૂણો બીજા ત્રિકોણના એક ખૂણાને સમાન હોય, કારણ કે આમાં જો શબ્દમાં ખૂણો કેટલી વાર આવે? એક વાર. એટલે કે એક ત્રિકોણનો એક ખૂણો બીજા ત્રિકોણના એક ખૂણાને અનુરૂપ એક ખૂણાને સમાન હોય. હું ધારી લઉં કે એ અને ડી આ બે સરખા છે, બરોબર? અને આ ખૂણાઓ જે બાજુઓને અંતર્ગત હોય છે, આ શબ્દ સમજવાનો છે મિત્રો, અંતર્ગત હા આવી ગયો છે, એકરૂપતા ધોરણ નવમાં અંતર્ગત શબ્દ આવ્યો છે. અંતર્ગત એટલે શું? તો કે આપણે જે ખૂણો સમાન લીધો છે એ કઈ બે બાજુ વડે બને, કઈ બે બાજુ વડે બને છે? તો કે એ ખૂણો છે એ બી અને એસી વડે બને છે અને ડી ખૂણો છે ડીઈ અને ડી એફ વડે બને છે. તો આવું થવું જોઈએ, એ બીના છેદમાં ડીઈ બરોબર ઇક્વલ ટુ એસીના છેદમાં ડી એફ. આ થાય તો જ બાખુબા કહેવાય, બાકી કહેવાય નહીં. હવે એ બીના છેદમાં ડીઈ થાય અને અહીંયા પછી બીસીના છેદમાં ઈ એફ થઈ જાય, બરોબર? અથવા તો એવું ન થતું હોય અને આમ થઈ જાય કે ભાઈ એસીના છેદમાં ઈ એફ થઈ જાય, તો જો અહીંયા કઈ બાજુ ને અહીંયા કઈ બાજુ, એનો કોઈ મેળ પડતો નથી. એટલે કે જે બાજુ દ્વારા ખૂણો બને છે, બે બાજુ હોય તો જ ખૂણો બને, એ ખૂણાને અંતર્ગત ખૂણો કહેવાય. રેડી? તો જે ત્રિકોણ સમરૂપ થયા, સમરૂપ થયા અને એની જે શરત આવી એ શરતને શું કહેવાય? બાજુ ખૂણો બાજુ. એટલે તો વચ્ચે રેખો ખૂણો, જુઓ, બાજુ પછી ખૂણો પછી બાજુ, બાજુ ખૂણો બાજુ, થઈ ગયું બાખુબા, બરોબર? બહુ શબ્દ આધારિત સવાલો થિયરી છે એટલી બધી અઘરી પણ નથી. ઘણા મિત્રો વિચારતા છે કે હમણાં કાકબા આવશે, હમણાં કાકબા આવશે, તો મિત્રો ખાસ નોંધ લેજો કે સમરૂપતા માટે કાકબા આવતી નથી, બરોબર? આ ભૂલાઈ ન જાય. રેડી? ચાલો, અને એક આ ઉદાહરણ સાત, જો થિયરીમાં જ તમને હું કહી દઉં, આ ઉદાહરણને તમારે મિત્રો આઈએમપી તરીકે નોટ કરી લેવાનું છે, ગણવાનું છે, આઈએમપી છે, બરોબર? ખાસ જોજો, ઉદાહરણ સાત ભૂલાય નહીં. હા, આનું આ ઉદાહરણ જરૂરી છે. ચાલો, ત્યાર પછી શરત કઈ આવે છે? ઓકે, ત્રણ શરત છે મિત્રો આપણી પાસે. કેટલી? ત્રણ શરત અને એક પેટા શરત, એક પેટા શરત. બા બા બા, ખુ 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 અને બા ખુ બા, આ ત્રણ શરત મેઇન, બરોબર? અને ખુ ખુ એ ખુ ખુ ખુની પેટા શરત, એટલે ટોટલ આપણે ચાર શરત જ ગણાય આમ જોવા જઈએ તો, બરોબર? નવમામાં જે આવતી હતી બધી ખુ ખુ બાન, બાબા ખુ ને કે ખુબા ખુ ને, એ એક પણ શરત અહીંયા આવતી નથી. ખાસ કાકબા પણ અહીંયા છે નહીં, એટલે આ ચારમાંથી જ કોઈ એક, કારણ કે આના દાખલા આવશે કેવા? તો કે બે ત્રિકોણ આપી દેશે, માપ આપી દેશે, ખૂણાના બાજુઓના જે આપે તે તમારે જોઈને નક્કી કરવાનું કે કઈ શરત છે આમાં, અને શરતને આધારે બે ત્રિકોણને સમરૂપ કરવાના. કેવા કરવાના? સમરૂપ કરવાના, બરોબર? અને આપણે એકરૂપમાં શું કરતા હતા યાદ છે? એકરૂપમાં આપણે શું કરતા હતા કે આપણે એકરૂપ હોય કોઈ બે ત્રિકોણ, એટલે આપણે આવું કરતા હતા, ત્રિકોણ એબીસી એકરૂપ ત્રિકોણ પી ક્યુ આર, અને આપણે અહીંયા ભણીએ છીએ સમરૂપ, તો સમરૂપની અંદર આવું આવે એબીસી સમરૂપ પી ક્યુ આર. કહેવાનો મતલબ કે સમરૂપતાને આ ઊંધા ટી વડે દર્શાવવામાં આવે છે. ડન, આટલું ખ્યાલ આવી ગયો? તો તમારા આ ચેપ્ટરની અંદર થિયરીની અંદર તો આપણે આટલું કહી શકીએ, બરોબર? આ સિવાય તો પ્રમેય અને એને આધારિત દાખલા પ્લસ સ્વાધ્યાયની અંદર સાબિતીઓ, બરોબર? અને જે પ્રમેય છે એને આધારિત સામાન્ય દાખલા અને અમુક સમરૂપની તાની ખાલી જગ્યાઓ, આ બધું આપણે આ ચેપ્ટરની અંદર આપણે જોઈશું. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આપણે આટલું રાખીએ અને પછીનું જે છે તે આપણે નેક્સ્ટ વિડીયોની અંદર જોઈશું.